kalol માં સ્વચ્છતા અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા છે, જેના કારણે કલોલવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્વચ્છતાના અભાવે kalol શહેરમાં વારંવાર કોલેરા અને રોગચાળો ફાટી નીકળે છે, ત્યારે શહેરના અનેક સ્થળોએ ગંદકી નજર પડી છે અને પાણીનો ભરવો ભરાયો હોવાની પણ નજર આવ્યો છે, જેના કારણે પાણીજન્ય રોગચાળામાં પણ વધારો થઈ રહ્યો છે, જેના કારણે કલોલવાસીઓમાં રોષ અને નિરાશા ફેલાઈ છે. પાલિકા તંત્રને ગંદકીના મુદ્દે વારંવાર શહેરીજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે, તેમ છતાં તંત્ર દ્વારા પગલાં ન લેવામાં આવતા સ્થાનિકોમાં રોષ નજરે પડ્યો છે.
નગરપાલિકા, આપણા મુખ્યમંત્રી એમ કહે છે કે અમે સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ. દેખાય છે? કેવું દેખાય છે સ્વચ્છતા અભિયાન એમનું? સરસ દેખાય છે. અમે તો જ્યાં જુએ તો લોકો મોઢું દબાવીને ચાલે છે, ચાલવાની શક્યતા નહીં. બાળકો બીમાર, કોલેરાગ્રસ્ત જાહેર કરે એરિયા, તો બી આ લોકોને નગરપાલિકાના શરમ નથી આવતી. જ્યાં જુઓ તો અમારે વોર્ડની 4 વોર્ડની અંદર એક ભાઈના દુકાન આગળ કુંડું ભરેલું હતું પાણીનું કૂતરાને પાવા માટે. એની અંદર નગરપાલિકાના માણસો આવીને તોડી નાખ્યું. મેં એમને પૂછ્યું બીજા એક દુકાનવાળાને કે આ કેમ તોડી નાખ્યું ભાઈ? એટલે એમને એમ કીધું કે નગરપાલિકાવાળા તે આવ્યા તે એમને એમ કીધું કે આ મચ્છરના રોગચાળો થશે, તમે આ તોડી નાખો. હવે લગાવશો, પાણી વેડશો તો અમે આને તમારા ઉપર કેસ કરીશું કે તમારા ઉપર એક્શન લઈશું. તો શું આ દેખાતું નહીં એમને ગંદકી? હે, એ કુંડો દેખાય છે એમને, તો આ એ ગંદકી એમને દેખાતી નહીં? પૂરા kalol માં આ હાલત છે. અમારા કોર્પોરેટરે રાજીનામું આપવું પડ્યું આ હાલતથી kalol ની, કે માણસો જાય તો એમના ઘરે જાય, નગરપાલિકા સાંભળે નહીં તો એમને કરવાનું શું, ક્યાં જવાનું?